આ બધા છોકરાને લઈ ગયા રજા અપાય અપાઈને.
સાહેબ, આપનું નામ જણાવશો, કઈ સ્કૂલમાં આપ આચાર્ય તરીકે ફરજ બજાવો છો અને જે આજે જે તમારા ચોક શાળાના ચોકમાં જે બનાવ બનવા પામ્યો છે, શું હતો સમગ્ર મામલો અને આપ શું કહેવા માંગશો?
મારું નામ ઠાકોર બળદેવભાઈ બાબુલાલ, ભોજવા પ્રાથમિક શાળા. આજ રોજ 11:30ના અરસામાં શાળાના કમ્પાઉન્ડમાં શિક્ષકની ગાડી પડેલ હતી, તો એના ઉપર ગામના વ્યક્તિ દ્વારા લાકડીનો દંડો જે છે મારવામાં આવેલ હતો અને કાચ જે છે તોડવામાં આવેલ હતો. અને આ જે બાબત છે એ સામાજિક કારણસર ઘટના જે છે એ જોવા મળેલ છે અને શાળા કક્ષાએ અને વિદ્યાર્થી કક્ષાએ કોઈ પણ પ્રકારનો પ્રશ્ન આ બાબતમાં જણાવેલ નથી, જે અંગે આપ સાહેબ તમામને હું ખુલાસો રજૂ કરું છું.
આ બનાવ બનવા પામ્યો છે, આપે પોલીસને જાણ કરી હતી કે શું હતું?
અત્યારે જે છે પોલીસને જાણ કરેલી છે અને પોલીસ જે છે આવીને તપાસ કરેલ છે, રૂબરૂ તપાસ કરેલ છે. ઘટના બની ત્યારે હું મોડેલ સ્કૂલની અંદર સેફ્ટી ઓડિટની અંદર જે છે હું ત્યાં મોડેલ સ્કૂલમાં હાજર હતો અને ઘટના બની ત્યારબાદ જ્યારે હું રૂબરૂમાં આવ્યો ત્યારે જે છે આ વસ્તુ જે છે મને જોવા મળેલ હતી.
જે શિક્ષકની ગાડી હતી, શિક્ષક કેટલા વર્ષથી અહીંયા શિક્ષક તરીકે ફરજ બજાવે છે?
શિક્ષક જે છે 2010થી અહીંયા નિમણૂક પામેલ છે.
અચ્છા, પોલીસ આપણે મળ્યા હશો, પોલીસને આપે શું રજૂઆત કરી અને શું કહેશો?
પોલીસ જે છે અહીંયા હાલ આવીને તપાસ કરી અને એમના દ્વારા જે માહિતી જે છે એમને રૂબરૂ મુલાકાત લીધી અને એમને ક્લિયર કર્યું કે ભાઈ આ સોશિયલ પ્રશ્ન જે છે શિક્ષકનો જે છે જાણવા મળેલ છે, બરાબર છે, અને શાળા કક્ષાએ કોઈ પ્રશ્ન કે દીકરી અંગેનો પ્રશ્ન છે નહીં, બરાબર, એ બાબતનું એમને ક્લિયર કરેલ છે. ત્યારબાદ જે છે પોલીસ સાહેબ જે છે અહીંથી રવાના થયેલ છે.